નમસ્કાર મિત્રો, આપણે દર રવિવારે મળીએ છીએ, એ રીતે આજે પણ મળીએ છીએ. ગયા અઠવાડિયા દરમિયાન, ગયા પંદર દિવસ દરમિયાન આપણે ઉદ્યોગની પ્રાથમિક માહિતી, પાયાની માહિતી જરૂરી છે એ મેળવવાનો પ્રયત્ન કર્યો. એમાં jilla udhyog kendra વિશે, ઇન્ડેક્સ બી વિશે, સીઈડી વિશે, કેવીઆઈસી વિશે, મહિલા નિગમ વિશે, ડાયમંડ જ્યુબિલી કોટેજ ઇન્ડસ્ટ્રીઝ વિશે આ બધી માહિતી મેળવી. એ ઉપરાંત ઉદ્યોગનું આયોજન કેવી રીતે કરવું, ઉદ્યોગની સ્થાપના કરવી હોય તો કેવી રીતે થઈ શકે એની આખી પ્રોસિજર, ઉદ્યોગ સાહસિક કેવો હોય એના લક્ષણો અને ઉદ્યોગમાં સફળતા મેળવવી હોય તો કઈ રીતે મેળવી શકાય એના વિશેની પ્રાથમિક ચર્ચાઓ આપણે નિષ્ણાતો સાથે રહીને કરી. આ આ અમારો પહેલો તબક્કો હોય છે. હવે બીજો તબક્કો આજથી ચાલુ થાય છે, જેની અંદર ઉદ્યોગ કેમ પસંદ કરવો, કેવી રીતે પસંદ કરવો, કયો ઉદ્યોગ પસંદ કરવો, એમાં શું શું ધ્યાનમાં રાખવું એના વિશેની ચર્ચા બે ત્રણ એક બે લેક્ચરની અંદર કરવામાં આવશે. આજે પણ હું તમને ઉદ્યોગની પસંદગી વિશેની થોડી વાત તો કરવાનો જ છું, સાથે સાથે એક જાહેરાત કરી દઈ કે હવેથી અમારા ઇન્ટરવ્યૂ, અમારા આ વિડીયોઝ દરરોજ નહીં આવે, પણ અઠવાડિયામાં બે દિવસ, દર મંગળવારે સાંજે અને શુક્રવારે સાંજે, એટલે બુધ ગુરુ રજા હોય ત્યારે જોઈ શકાય, શુક્રવારે એટલે શનિ રવિ જોઈ શકાય. આમ કેમ કે નહીંતર એવું થતું કે ઘણી વખત ઘણી વખત એવું થતું કે અમુક વિડીયો છે એના બહુ ઓછા વ્યૂઝ આવતા, લોકો ઓછા જોતા, દરરોજ મૂકતા એને કારણે. એને બદલે હવે એવું નક્કી કર્યું છે કે બબે દિવસનો સમય આપવાનો અને પછી પેલી કરવાનો. અને હું દર રવિવારે તો મળીશ જ, બે વિડીયો ઉપરાંત જો શક્ય હશે તો તમારે જે કંઈ પ્રશ્નો હશે, જનરલ વાતો કરવાની હશે, બીજી બધી ચર્ચાઓ કરવાની હશે, એના માટે આપણે રવિવારે એક્સ્ટ્રા પાંચ દસ પંદર મિનિટ જેટલો અનુકૂળતા હશે એ રીતે આપણે મળશે. એટલે હવેથી એ આ પહેલી તારીખથી એ રીતે થશે. મારે આજે થોડી ઉદ્યોગની વાત, ઉદ્યોગ વિશે, ઉદ્યોગની પસંદગી કેમ કરવી એના વિશે તો એક ગુજરાતના શ્રેષ્ઠ ફેકલ્ટી કહી શકાય એવા પાઠક સાહેબ પાસેથી તો આપણે માહિતી મેળવશી જ. જેઓએ સીઈડીમાં કામ કર્યું છે, ઈડીઆઈમાં કામ કર્યું છે, અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશનમાં કામ કર્યું છે અને બહુ સારા નિષ્ણાત છે. એનું પાસેથી આપણે માર્ગદર્શન આવતા મંગળવારમાં લેક્ચરમાં અથવા તો શુક્રવારના લેક્ચરમાં આવશે.
પણ મારા અનુભવના આધારે જે થોડી વાત કરવાની છે ઉદ્યોગની પસંદગી વિશેની, એ હું તમને કહી દઉં. જનરલી પાંચ લાખ સુધીના પ્રોજેક્ટ કોઈને પણ કરવા હોય, કે જેને અમે કુટીર ઉદ્યોગ કહીએ છીએ. આ કુટીર ઉદ્યોગ પાંચ લાખ સુધીના પ્રોજેક્ટ નાના ગૃહ ઉદ્યોગો કહેવાય શકાય, ટાઈની યુનિટો કહેવાય. આવા યુનિટો, આવા ઉદ્યોગો સામાન્ય રીતે હંડ્રેડ પર્સન્ટ લોનથી મળે છે. એટલે તમારે આવા કુટીર ઉદ્યોગ કરવા હોય કે ટાઈની ઉદ્યોગ કરવા હોય તો એના માટે jilla udhyog kendra માં કુટીર ઉદ્યોગની સ્કીમ નીચે અથવા તો વડાપ્રધાન રોજગાર યોજનાની સ્કીમ નીચે પચીસ લાખ સુધી એમાં લોન મળે છે. એટલે એ એક કરી શકાય. એમાં હંડ્રેડ પર્સન્ટ લોનની રીતે હોય છે, એમાં તમારું પોતાનું માર્જિન નથી હોતું. બીજો વિભાગ આવે લઘુ ઉદ્યોગ. લઘુ ઉદ્યોગ એટલે આમ તો પાંચ લાખથી માંડી, આમ એની વ્યાખ્યાની રીતે તો દસ હજારથી પણ શરૂ થઈ શકે, પણ સામાન્ય રીતે અમે આપણી ગણતરીમાં પ્રેક્ટિકલ રીતે ગણતરી કરીએ તો પાંચ લાખથી પચીસ લાખ સુધીનું કે પચાસ લાખ સુધીના પ્રોજેક્ટને અમે લઘુ ઉદ્યોગ કહી, નાના ઉદ્યોગો કહી. આ નાના ઉદ્યોગોમાં જનરલી મોટાભાગના અમારા જે એન્ટરપ્રેનર્સ છે એ આમ આમાં જ વધારે આવે. તો આ પ્રોજેક્ટ કરવા માટે બે ત્રણ ચાર પાંચ મુદ્દાઓની ચર્ચા મારે તમને કરવી છે, કેમ કે ઘણા બધા લોકો આવું જ કરવા માંગતા હોય છે. પાંચ લાખ સુધીની લોનવાળા તો હોય જ છે, એ કુટીર ઉદ્યોગ હોય છે, એમાં તો કોઈ પેલી બહુ માહિતીની કે બહુ ઓલાની જરૂર નથી રહેતી. પણ જેને લઘુ ઉદ્યોગ કરવો છે એના માટે પહેલું વસ્તુ આવશે ઇન્વેસ્ટમેન્ટ કેટલું કરવું જોઈએ, પોતાનું રોકાણ કેટલું કરવું જોઈએ. ઘણા લોકો એવું માને છે કે આપણે ઓવર બિલિંગ કરી લેશી, વધારે લોન લઈ લેશી, મશીનરીના ખોટા બિલ મૂકી દેશી અને વધારે લોન લઈ અને આપણો પોતાનો પૈસા નહીં કાઢી તો ચાલશે. આવું પ્રેક્ટિકલી શક્ય નથી, અથવા તો બહુ ઓછા કેસમાં, એકાદ ટકા કેસમાં કદાચ કોઈ કરી શકતા હોય તો જુદું, બાકી જનરલી નહીં થઈ શકે. અને થઈ શકે તો પણ એ લાંબુ નથી ચાલતું, બહુ વધારે સમય નહીં ચાલે. એના માટે બેસ્ટ રસ્તો એ છે કે તમારું પોતાનો એક રૂપિયો હોય તો ત્રણ રૂપિયાની લોન લેવાની અને ચારથી પાંચ રૂપિયા સુધીનો પ્રોજેક્ટ કરવાનો. એમાં સબસિડી પણ મળે.
તમારે જે રૂપિયો કાઢવાનો છે કે એ તમારો જે પચીસ ટકા કાઢવાની વાત આવે છે, એ પર્સન્ટેજના પ્રોજેક્ટ ટોટલ પ્રોજેક્ટ કોસ્ટ થાય, જેની અંદર જમીન આવી જાય, મકાન આવી જાય, મશીનરી આવી જાય અને વર્કિંગ કેપિટલ આવી જાય. આ બધો જે પ્રોજેક્ટ કોસ્ટની અંદર ગણાય એ પ્રોજેક્ટ કોસ્ટના મિનિમમ પચીસ ટકા અને મેક્સિમમ ચાલીસ ટકા સુધીની રકમ તમારી પાસે હોય એવા પ્રોજેક્ટ પસંદ કરવા. એ પહેલો મુદ્દો અગત્યનો આ. બીજો મુદ્દો એવો કે તમને રસ પડે, તમારું બેકગ્રાઉન્ડ હોય, તમારું માર્કેટિંગમાં કંઈક તમે કરેલું હોય, તમને કોન્ફિડન્સ હોય, તમારા વિસ્તારમાં થઈ રો મટીરિયલ મળતું હોય કે આ વિસ્તારમાં તમારા વિસ્તારમાં આ પ્રોજેક્ટની શક્યતાઓ હોય, એવા પ્રોજેક્ટ પસંદ કરવા. એ બહુ દેખાદેખીમાં પ્રોજેક્ટ પસંદ ન કરવા કે આ સફળ થયો એટલે આ ચાલો આ પણ અમે કરી લઈએ, તો એવું નહીં ચાલે. એવું કરશો તો લાંબે ગાળે તમને સફળતા નહીં મળે અને બહુ જલ્દી મકાન આવી જાય, મશીનરી આવી જાય અને વર્કિંગ કેપિટલ આવી જાય. આ બધો જે પ્રોજેક્ટ કોસ્ટની અંદર ગણાય એ પ્રોજેક્ટ કોસ્ટના મિનિમમ પચીસ ટકા અને મેક્સિમમ ચાલીસ ટકા સુધીની રકમ તમારી પાસે હોય એવા પ્રોજેક્ટ પસંદ કરવા. એ પહેલો મુદ્દો અગત્યનો આ. બીજો મુદ્દો એવો કે તમને રસ પડે, તમારું બેકગ્રાઉન્ડ હોય, તમારું માર્કેટિંગમાં કંઈક તમે કરેલું હોય, તમને કોન્ફિડન્સ હોય, તમારા વિસ્તારમાં થઈ રો મટીરિયલ મળતું હોય કે આ વિસ્તારમાં તમારા વિસ્તારમાં આ પ્રોજેક્ટની શક્યતાઓ હોય, એવા પ્રોજેક્ટ પસંદ કરવા. એ બહુ દેખાદેખીમાં પ્રોજેક્ટ પસંદ ન કરવા કે આ સફળ થયો એટલે આ ચાલો આ પણ અમે કરી લઈએ, તો એવું નહીં ચાલે. એવું કરશો તો લાંબે ગાળે તમને સફળતા નહીં મળે અને બહુ જલ્દી તમારો ઉદ્યોગ બંધ થવાની શક્યતા રહેશે. ત્રીજો મુદ્દો એના પછીનો આવે છે કે તમારે તમારી કેપેસિટીનો વિચાર કરવાનો. કેપેસિટી એટલે તમારી ઇન્વેસ્ટમેન્ટની કેપેસિટી, તમારી અનુભવની કેપેસિટી, તમારી આવડતની કેપેસિટી, તમારી જાણકારીની કેપેસિટી, તમારું બેકગ્રાઉન્ડની કેપેસિટી, તમારું લોકેશન, આ બધી ગણતરી કરીને પ્રોજેક્ટ પસંદ કરવો. જેમાં વધારે નફો છે એવા પ્રોજેક્ટમાં જવાની વાત કરવા કરતાંય જે તમે વધારે સારી રીતે કરી શકો, તમને પોતાને અનુકૂળ પડે એવા પ્રોજેક્ટ હંમેશા પસંદ કરવા. એ સિવાય કોઈ પ્રોજેક્ટમાં જવું નહીં. ગમે એવા લોકો ગમે એ વાતો કરતા હોય અથવા તો આજુબાજુના ગમે એટલા લોકો દેખાદેખીમાં આવા પ્રોજેક્ટ કરતા હોય, એવા પ્રોજેક્ટમાં આપણે જવું નહીં.
કોઈ પણ પ્રોજેક્ટ પસંદ કરો એમાં અમે એને એક સ્વોટ એનાલિસિસ કહીએ છીએ કે તમારે પોતાની જાતનું સ્વોટ એનાલિસિસ કરી અને તમારે પ્રોજેક્ટ પસંદ કરવો જોઈએ. સ્વોટ એનાલિસિસ એટલે શું? એસ, શોર્ટમાં પહેલો વર્ડ આવશે એસ. એસ એટલે સ્કિલ, તમારી સ્ટ્રોંગ પોઈન્ટ, તમારી સ્ટ્રેન્થ, તમારી જે શક્તિ છે, તમારો જે પ્લસ પોઈન્ટ છે એ તમારે વિચાર કરવાનો. પ્રોજેક્ટના અનુસંધાનમાં તમારો અનુભવ છે, તમારી જાણકારી છે, તમારો પાસે પૈસા છે, તમારી જે કંઈ શક્તિ આવે એ પ્રોજેક્ટને લગતી, તમારું માર્કેટિંગનો બેકગ્રાઉન્ડ છે, તમારા કોઈ સગામાંથી એ આવી વસ્તુ વેચે છે, આવી જે કંઈ તમારી સ્ટ્રોંગ પોઈન્ટ છે એની એક લિસ્ટ બનાવવાનું. બીજો ડબલ્યુ મીન્સ વીકનેસીસ, તમારી નબળાઈઓ કઈ કઈ છે એનો પણ આમાં વિચાર કરવાનો કે ભાઈ આમાં હું આ પ્રોજેક્ટ કરું છું પણ મને માર્કેટિંગનો અનુભવ નથી, મને ટેકનિકલ અનુભવ નથી, ટેકનિકલ જાણકારી નથી, મારી પાસે પૈસા ઓછા છે, જે તમારી નબળાઈઓ છે આવે જે આ પ્રોજેક્ટની ગણતરી કરીને કરવાની, તો એ પણ તમે વિચારી શકો, લિસ્ટ બનાવવાનું. ઓ મીન્સ ઓપોર્ચ્યુનિટી, તક, તમને કઈ તકો છે, આ તકો શોધવા માટે તમારે નિષ્ણાંતોનો કોન્ટેક્ટ કરવાનો, એ વિસ્તારના ઉદ્યોગપતિઓનો કોન્ટેક્ટ કરવાનો, બીજી કોઈ પણ રીતે તમારે માર્કેટ સર્વે કરવાનો અને પછી પ્રોજેક્ટ પસંદ કરવાનો. પ્રોજેક્ટ પ્રોડક્ટનો સર્વે કરીને પછી પ્રોજેક્ટ સિલેક્ટ કરો તો વધારે સફળ થશો. ત્રણ પ્રોજેક્ટ સિલેક્ટ કરવાના, ત્રણમાંથી તમને જે પછી જેનો સર્વે પોઝિટિવ આવતો હોય એવા પ્રોજેક્ટની અંદર જવાનો. અને ટી મીન્સ થ્રેટ, તમારી મુશ્કેલીઓ કઈ છે, તકલીફો કઈ આવશે. માની લો કે આ પ્રોજેક્ટ શરૂ કરશી તો મને કઈ મુશ્કેલી આવશે, તો એ મુશ્કેલીઓનો વિચાર કરવાનો. ભાઈ મને માર્કેટિંગમાં મુશ્કેલી આવશે, મને ફાઇનાન્સમાં મુશ્કેલી. અમુક પ્રોજેક્ટોની વાત કરું તો અમુક પ્રોજેક્ટોમાં ગવર્મેન્ટ અથવા તો બેંક તરફથી લોન મળતી નથી, એવા પ્રોજેક્ટો પણ હોય છે. દાખલા તરીકે ઓઇલ મિલ કરો તો ઓઇલ મિલના પ્રોજેક્ટની અંદર જનરલી જમીન મકાન મશીનરી ઉપરની લોન બાન લિસ્ટમાં મૂકે છે, બેન લિસ્ટમાં મૂકે, એટલે કે એમાં પ્રતિબંધિત યાદી હોય. તો એવા પ્રોજેક્ટ કર્યો ત્યારે એવી ગણતરી કરવાની કે જો કરવો જ પડે તો એવા પ્રોજેક્ટમાં હંડ્રેડ પર્સન્ટ ફાઇનાન્સ આપણું રહેશે, ફક્ત વર્કિંગ કેપિટલની લોન મળે પણ ફિક્સ કેપિટલની લોન કદાચ એમાં ન મળી શકે, એવી પ્રતિબંધિત યાદી હોય છે. એટલે આ આવી મુશ્કેલીઓનો પણ વિચાર કરવાનો અને ખાસ કરીને માર્કેટિંગની મુશ્કેલીનો વિચાર કરવાનો. બધા મિત્રોને ખાસ વિનંતી, તમે માર્કેટ સર્વે કર્યા બાદ કોઈ પણ પ્રોજેક્ટની અંદર જજો. પ્રોજેક્ટ તો જ સફળ થવાશે. એટલે તેમાં માર્કેટિંગ, કેમ કે અત્યારે આપણા અત્યારના યુગમાં અમે એમ કહીએ છીએ કે બનાવવું સહેલું છે, વેચવું અઘરું છે. બનાવી તો બહુ સહેલાઈથી ઘણા લોકો બનાવી શકે, પણ વેચાણ કરવું ને એને આપણી ટર્મથી વેચાણ કરવું, આપણા ભાવે વેચાણ કરવું, આપણી કન્ડિશનથી વેચાણ કરવું એ થોડું અઘરું છે. એટલે એ સંજોગોમાં એવી પ્રોડક્ટ્સ પસંદ કરવી કે જેનું માર્કેટિંગ આપણે કરી શકીએ એમ હોય અથવા તો આપણે કરાવી શકીએ એમ હોય, એવા પ્રોજેક્ટની અંદર જવું. જનરલી આ રીતે આપણે આગળ વધી શકીએ. બાકી તો આપણે વધારે મારા કરતાં પણ વધારે તમને પાઠક સાહેબ બહુ સારી રીતે હવે પછીના લેક્ચરની અંદર તમને માહિતી આપશે. આપણે દર હવે મંગળવારે અને શુક્રવારે મળશી. બધા મિત્રોને વિનંતી કે સબસ્ક્રાઈબ કરી દેજો, આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો, કેમ કે અમારી મર્યાદાઓ છે, અને કોમેન્ટ્સ કરજો, તમારા પ્રશ્નો તમે મોકલજો, એના જવાબો અમે આપશી. અને તમારી કોમેન્ટ્સ બહુ અગત્યની અમારા માટે છે, એટલા માટે કરજો અને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરતી સાથે સાથે બેલ દબાવજો, એટલે તમને અમારું નોટિફિકેશન ગૂગલ દ્વારા ઓટોમેટિકલી મળી જાય કે ભાઈ અમારો વિડીયો બહાર પડે ત્યારે. કેમ કે અત્યારે તો હું તમને જે જાણીતા લોકો છે એને તો મોકલું છું, લિંક મોકલું છું, પણ દર વખતે નહીં નહીં મોકલી શકાય. એકાદ બે વખત હજી કદાચ મોકલશી, પણ પછી તો એ લિંક તમને ગૂગલ તરફથી મળે એ જ અગત્યની છે. એટલા માટે સબસ્ક્રાઈબ કરી અને બેલ દબાવવા, બેલનું બટન દબાવવા વિનંતી છે. આભાર. Thank you very much.